ગરમા ગરમ રોટલી છે એ ઊંધિયું તો ભાઈ લાઈવ ડાળ ફૂલ ઝડપી પ્રોસેસિંગથી થતું હોય. બનાવવા માટેનો લોટ છે ને એ બાંધી રહ્યા છે. સરસ મજાની કળી કે ભાજી છે, બટેટા. તો જો રોટલા બનાવે છે સ્પેશિયલ, પાંચસો કિલો લોટ બાંધો દરે. ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે.
આંકડો આવતો જ નથી કે આટલા માણસો અહીંયા જમે છે.
હર હર મહાદેવ, જય ગિરનારી બધાને. તો ખાસ નવા વિડીયોમાં સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ચૂક્યા છીએ ખોડિયાર રાસ મંડળનું, એમ કહી શકાય કે મહાશિવરાત્રીને દરમિયાન ભવ્યથી ભવ્ય મોટોમાં મોટો રસોડું આમ કહો ને તો પણ આ ભવનાથની જગ્યાનું છે. અને ગિરનારની લીલી પરિક્રમા દરમિયાન પણ આ લોકોનું મોટું રસોડું હોય છે અને શિવરાત્રી દરમિયાન પણ મોટું રસોડું હોય છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. તમે જોઈ શકો છો લાખો ભાવિ ભક્તો છે એ હરિહર પ્રસાદી લઈ રહ્યા છે. તો ચાલો હું તમને આખું રસોડું બતાવું કઈ રીતે બધું બને છે. જોઈ શકો છો રોટલી બનવાનું મશીન છે આખું. બધી રોટલીની આખી પ્રોસેસિંગ છે. પહેલેથી તમને શરૂથી જ બતાવી દઉં કઈ રીતે મશીન છે એ કામ કરે છે. તો અહીંયા શરૂઆતમાં જો અહીંયા લોટ છે એ બંધાય છે, ત્યાર પછી પેલા ભાઈ છે ને ઉપર એ લોટને છે એ મશીનની અંદર ઓરે છે. અને અહીંયા તમે જો લાઈવ રોટલી છે એ ગરમા ગરમ રોટલી છે એ બનીને કમ્પ્લીટ તૈયાર થતી હોય છે. આ રોટલીનું ઓટોમેટિક કટિંગ થાય છે. જો કટિંગ થઈને આ રોટલીઓ બધી છે એ આગળ વધે છે આ પટ્ટા ઉપર. અને આ બધી આખી સગડી છે, આ છે ને આખી સગડી છે. અને એક કલાકની અંદર આ પાંચથી છ હજાર રોટલીનું પ્રોડક્શન કરતી હોય છે. અને આ રોટલી સીધી અહીંયા નીકળે છે. જો ગરમા ગરમ જો કમ્પ્લીટ થઈ, જેટલી રોટલી કમ્પ્લીટ થઈ ને એ અહીંયા ડાયરેક્ટ આ રીતે મશીન દ્વારા નીકળી જતી હોય છે. તો આ આખું રોટલીનું મશીન છે. અહીંયા તમે જોઈ શકો છો ભાઈ લાઈવ બધું ગરમા ગરમ બની રહ્યું છે. આ જો ગાંઠિયા બની રહ્યા છે લાઈવ ગરમા ગરમ છે ને, એકદમ લાઈવ ગાંઠિયા બની રહ્યા છે ગરમા ગરમ. સરસ મજાના ગાંઠિયાનો બનાવવા માટેનો લોટ છે ને એ બાંધી રહ્યા છે. તો એમનો છે અહીંયા લાટ લોટ બંધાય છે, અહીંયા કમ્પ્લીટ થઈને સામેની સાઈડ ગાંઠિયા બને છે કમ્પ્લીટ. તો આ બધા ભાવિ ભક્તો સેવા કરી રહ્યા છે. અને આ બાજુ તમે જોઈ શકો છો અહીંયા ભાઈ સ્ટોર થઈ ગયો છે, બધો સ્ટોર કમ્પ્લીટ છે. આ ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે. અને અહીંયા તમે જો સરસ મજાની કળી બુંદી છે, તો બુંદી પણ સરસ મજાની. જો તમે અહીંયા પ્રસાદી માટે ડાયરેક્ટ લાઈવ ઘરમાં બુંદીની પ્રસાદી સ્પેશિયલ કાજુ બદામ નાખેલી બુંદી છે ભાઈ, કાંઈ ઘટે નહીં. જો સરસ મજાની, જો લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો છે એ મહાશિવરાત્રીની અંદર પ્રસાદી લેતા હોય છે. તો તમે જોઈ શકો છો બધા જ ભાવિ ભક્તો પ્રસાદી લે છે. અને ખાસ કરીને મોટા રસોડાની વાત કરીએ તો બે રસોડા હોય છે, એક ગોરખનાથનું હોય છે, તો એ પણ હું તમને આ જ વિડીયોની અંદર બતાવી દઈશ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા જો તમે ખમણ જાય છે ગરમા ગરમ, કાંઈ ઘટે નહીં, તાજા વઘારેલા. જો ભાઈ આ ખમણ છે, ગરમા ગરમ ખમણને વઘાર નાખવામાં આવે છે. અહીંયા જો કમ્પ્લીટ આ રીતે કંઈક ડાયરેક્ટ ખમણને વઘાર નાખે, ડાયરેક્ટ ડાયરેક્ટ જ ભાઈ, ગરમા ગરમ જ બધું હાલતી હોય આખી પ્રોસેસ. જો આ વઘાર નાખે છે, સામે ભાઈ છે એ ખમણનું કટિંગ કરી રહ્યા છે. તો આ રીતનું બધું ચાલતું હોય છે રસોડાની અંદર, તમે જોઈ શકો છો. કમ્પ્લીટ થઈ ગયા છે, વઘારાઈ ગયા છે. જો આ બધું બધું ફૂલ ઝડપી પ્રોસેસિંગથી થતું હોય ભાઈ કામ, કેમ કે માણસો એટલી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ હોય એટલે ફટાફટ કરવો પડે. જોઈ શકો છો એક રોટલીનું એક્સ્ટ્રા મશીન તો પડ્યું જ છે. અને અહીંયા જો બધી બહેનો લીંબુનો રસ કાઢી રહી છે, આ બધા લીંબુ શરબત બનાવી રહી છે.
હાલો દસ ગ્લાસ આવો યુટ્યુબર.
જો સરસ મજાનું, જો બધા લીંબુ શરબત બનાવો છો, વાહ ભાઈ. સ્ટાફ માટે ભાઈ જેટલા સેવા કરતા હોય ને એના માટે સ્પેશિયલ લીંબુ શરબત બનાવી રહી છે બહેનો. જો વાહ, સરસ મજાનો લીંબુનો રસ કાઢી રહી. હા, અને આ બાજુ તમે જોઈ શકો છો કાંદા ડુંગળીનું બધું કટિંગ થઈ રહ્યું છે. આ બધું જ રસોડો વિભાગ છે આખે આખો. અને આ બાજુ જો સલાડ માટે કોબીજ શાક છે અહીંયા સરસ મજાનું બટેટાનું, આ આખા ટોપ ભરાઈ ગયેલા છે કમ્પ્લીટ. જો જો આ છે ને બટેકાનું શાક છે, જો ભાઈ રીંગણા બટેકાનું શાક છે કમ્પ્લીટ.
બટેટા રીંગણા
આ બધા ભાવિ ભક્તો માટેનો પ્રસાદ છે સ્પેશિયલ. અને આમની સાઈડ જોવો ને તો તમે ભાત ભાત છે અહીંયા કમ્પ્લીટ થઈ ગયેલા.
ભાત દાળ છે.
અને દાળના ટોપ તમે જુઓ, દાળ તો બની રહી છે ભાઈ ગરમા ગરમ. તો આવી રીતનું કંઈક ખોડિયાર માતાજીનું છે ને રસોડું છે. અને ભાઈ બહુ બધા ભાવિ ભક્તો સ્પેશિયલ સેવા બહુ કરતા હોય છે ભાઈ, કેમ કે ભવનાથની એટલી મેં જગ્યા જોઈએ ને બધે રસોડા બધી જગ્યાએ છે, પણ સેવાવાળા માણસો ક્યાંય ખૂટે નહીં ભાઈ, બહુ બધા સેવા કરતા હોય. તો આ માતાજીની દયા છે. અને અહીંયા માતાજીનો જો સરસ મજાનો આ રસોડાનું છે ને, તો આ એમનું જ રસોડું છે. અહીંયા જો આ હાય શ્રી માતાજી ખોડિયાર માતાજી, તો આ એમના તરફનું જ રસોડું છે આખું. તો ભાવિ ભક્તો પ્રસાદી માટેની કેવડી વિશાળ લાઈન છે, બહાર પણ એટલી લાઈન લાગી ગયેલી છે. ભાઈ તમે જે આ રસોડું જોયું ને તમે જોઈ શકો છો, આ ખોડિયાર મંડળ રાસવાળા, આની લાઈન જુઓ પ્રસાદી માટેની કેટલી વિશાળ લાઈન છે ભાઈ. જો બધા જ ભાવિ ભક્તો છે ને પ્રસાદી માટે ઊભા છે લાઈનમાં, બહુ વિશાળ લાઈન છે. અને હવે હું તમને છે ને આ રસોડું દેખાડ્યું છે, હવે હું તમને દેખાડું ગોરખનાથનું. એ પણ અહીંયા મહાશિવરાત્રીની અંદર બીજા નંબરનું રસોડું, આમ તો મોટા મોટું રસોડું જ કહી શકાય એનેથી.
ફરાળ વાળા લાઈનમાં આવશો નહીં, ફરાળની વ્યવસ્થા નથી.
તો હવે આપણે તારા ત્યાં જઈએ ને ત્યાંનું તમને વ્યવસ્થા બતાવું કઈ રીતની વ્યવસ્થા છે અને ત્યાં શું શું વસ્તુ છે. ત્યાં છે ને અત્યારે લાઈવ ગરમા ગરમ ભજીયા બની રહ્યા છે, તમે જોઈ શકો છો. આ ગોરખનાથનું રસોડું છે અને અહીંયા લાઈવ ભજીયા જો કેટલા બધા ભાઈઓ છે એ સારે મેરે ભજીયા બનાવવાનું કામકાજ શરૂ છે. લાઈવ આ જો ગરમા ગરમ બધું જ લાઈવ જો છે ને, જો સરસ મજાના ભજીયા લાઈવ બનાવી રહ્યા છે બધા. મજાના બધા ભાઈઓ છે ને એ લાઈવ ભજીયા મૂકી રહ્યા છે બધી બાજુ. જો છે ને સરસ મજાના ભજીયા લાઈવ ગરમા ગરમ બની રહ્યા છે. જો ભાઈ આ ભજીયા તો બનાવે છે ને, પણ આ બેન મેન છે. જો આ બેન છે ને બધા લોટ બનાવે છે, આ કમ્પ્લીટ જો ધાણા બનાવે છે. પાંચસો કિલો લોટ બાંધો દરે ડેલી, પાંચસો કિલો લોટ બેન છે એની જો ભજીયાનો સ્પેશિયલ. આ જો બધો સામાન પીડ્યો છે, પાંચસો કિલો લોટ છે ને ભજીયાનો બેન બાંધે છે. બોલો સાડા ત્રણ વાગ્યા સુધી આ ગઈ રાત્રે રસોડું હાલતું હતું. જો સરસ ભાઈ અહીંયા છે ને આખો રોટલીનું કામકાજ શરૂ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું રોટલી ડિપાર્ટમેન્ટ છે. બધા જ ભાવિ ભક્તો છે એ સેવા કરતા હોય છે. અહીંયા રોટલી બને છે, જો સરસ મજાની. અહીંયા આ તવા ઉપર રોટલી બનાવે છે ગરમા ગરમ. અને આ બાજુ તમે જુઓ ને તો રોટલાનું કામકાજ શરૂ છે ભાઈ. બધી માવડીઓ છે ને રોટલા બનાવે છે, જો કાંઈ ઘટે નહીં છે ને. જો દૂર દૂરથી લોકો આવે છે. બધા અલગ અલગ જગ્યાએથી આવો છો કે અલગ અલગ જગ્યાએથી છે? કયું ગામ તમારું? સુરતથી છે ભાઈ. આખો સ્ટાફ જો રોટલા બનાવે છે સ્પેશિયલ સુરતનો સ્ટાફ છે. જો સરસ મજાનો આવું ભાઈ કંઈક માહોલ છે ગિરનારની પરિક્રમા ગિરનાર આ મહાશિવરાત્રીની અંદર તમે જોઈ શકો છો. અહીંયા પણ બધે રોટલા જ બની રહ્યા છે ભાઈ. તો આખો સુરતનો સ્ટાફ છે, બધા અલગ અલગ જગ્યાએથી ટૂંકમાં આવતા હોય છે. તો ભાઈ આ પ્યોર સાસ તમે જોઈ શકો છો. આ ભાવિ ભક્તોને આ જ સાસ આપવામાં આવે છે. જો કેટલી સરસ મજાની સાસ છે. તો આ બધા સાસના આખા બાઉલ ભર્યા છે અને એમાંથી પછી આમાં એડ કરવામાં આવે છે અને પછી ભાવિ ભક્તોને પીરસવામાં આવે. આદેશ આદેશ આદેશ. જો અહીંયા સરસ મજાના ભાત છે, એ ભાતને પીરસવા માટે લઈ જઈએ છે. અને અહીંયા આ ઊંધિયું, ઊંધિયું છે, ઊંધિયું ઊંધિયું છે.
ઊંધિયું ઊંધિયું.
જો ભાઈ ઊંધિયું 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 છે.
આદેશ આદેશ. અરે સીધું લાઈવ હાલે, તમે ઠપકારો હલાવો હરખું તમે.
જો સરસ મજાનું તપેલું જો તો તમને આઈડિયા આવી જાય કેટલું મોટી સંખ્યા ઊંધિયું છે.
આદેશ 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 આદેશ.
આ કમ્પ્લેટ ઊંધિયું થઈ ગયું છે કમ્પ્લેટ ને આજ ભાવિ ભક્તો માટે સ્પેશિયલ ઊંધિયું છે. જો કાંઈ ઘટે નહીં, સરસ મજાનું ઊંધિયું. આ તમે જોઈ શકો છો ભાઈ લાઈવ દાળ, દાળ કેટલી સરસ મજાની છે. જો ભાઈ છે એ સરસ મજાની હલાવી રહ્યા છે. તો આ છે દાળનો ટોપ. તમે આનાથી જ એસ્ટિમેટ લગાડી શકો કે ભાઈ કેટલી મોટી સંખ્યામાં રસોડું થતું હોય છે, ભાવિ ભક્તો કેટલા પ્રસાદી લેતા હોય છે. આ દાળ, આ ભાઈ સોળાનું શાક છે. જો સોળીનું શાક છે, આખો તપેલું ભર્યું છે સોળીનું. જો આ બધા તપેલા એક જ સાથે લાઈનમાં, આ બાજુ પણ એકલા તપેલા તપેલા દેખાય તમને. ભાઈ આ છે ને અત્યારે તમે જોઈ શકો છો લાઈવ ગરમા ગરમ દૂધીનો હલવો બને છે. ભાઈ કઈ રીતનું છે, કેટલા માણસોનો રસોઈ છે?
આ રસોડું છે ગરવા ગિરનારની ગોદમાં મહાશિવરાત્રિનો મેળો, એટલે કે ભોજન ભજન ને ભક્તિનો મેળો આવે છે. મહાશિવરાત્રિનો મેળો પાંચ દિવસનો આવે છે, અગિયારથી પંદરનો સરકારે જાહેર કરેલ છે. પણ અમારે મેળો અહીં શેરનાથ બાપુના આશ્રમમાં પંદર દિવસનો મેળો આવે છે. આગલા પાંચ દી ને વાહિલા પાંચ દી, ટોટલ પંદર દિવસનો મેળો થાય છે. આ મેળાની અંદર ભોજન ભજન ને ભક્તિ, એટલે ગુરુ ગોરખનાથ આશ્રમમાં કોઈ દી માણાનો આંકડો આવતો જ નથી. કેટલા માણસો જમે છે, કેટલા માણસોનો બને છે. સામે દાળનો ટોપ તમે જોયો, એમાં એ આઠ હજાર માણસ દાળનો ટોપ છે. આ આઠ હજાર માણાનો દૂધીનો હલવો બનાવેલો છે. આમનામ લાઈ અહીંયા ચાલુ જ રહેશે. પણ ગોરખનાથ આશ્રમમાં કોઈ દી આંકડો આવતો જ નથી કે આટલા માણસો અહીંયા જમે છે.
સાડા ત્રણ વાગ્યા લગી રાતે,
રાતે ખાલી ચોવીસ કલાક અન્નક્ષેત્ર ચાલુ જ છે, ચોવીસ કલાક.
ચોવીસ કલાક રાતે.
આદેશ.
આદેશ આદેશ આદેશ.
આદેશ. ભાઈએ જેવી રીતે કીધું એમ કે ભાઈ આ મેં
રાતે સાડા ત્રણ વાગ્યા લગી લોકોને જમાડ્યા રાતે,
હા,
કન્ટિન્યુ
ગઈ રાતે.
આ આશ્રમમાં કોઈ આંકડો આવતો જ નથી કેટલા માણસો જમે.
ગઈ રાતે ભાઈ આંકડો નથી આવતો ભાઈ આ આશ્રમમાં
આંકડો નથી.
હું છેલ્લા વીસ વીસ વર્ષથી આ સેવા કરું છું.
કે કેટલા શ્રદ્ધાળુ છે.
ભોલાભાઈ શ્રવણ મારું નામ છે, જામકુરણાથી આવું છું.
બરાબર, વીસ વર્ષથી ભાઈ
તો આટલા વર્ષથી કોઈથી આંકડો મેં કાઢ્યો નથી કે આટલા માણસોનો આંકડો આવે.
હવે સરદાર ખારસિયાથી આવી છે.
ભાઈ ભાઈ જો ભાઈ વીસ વર્ષથી ભાઈ સેવાનું કાર્યરત કરી રહ્યા છે. અને આ ગોરખનાથ આશ્રમમાં એમ કહેવાય ને કે કેટલા ભાવિ ભક્તો છે એ પ્રસાદી લે છે અને કોઈ આંકડો આવતો નથી ભાઈ. એટલે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો છે એ પ્રસાદી લેતા હોય છે. શિવરાતનો મેળો આમ તો એમ કહેવાય ને કે ત્રણ સાડા ત્રણ દિવસ પાંચ દિવસનો જ હોય, પણ આ લોકો માટે પંદર દિવસનો હોય. કેમ કે પહેલાં શરૂ શરૂ થઈ જાય, અગાઉ શિવરાત્રિ શરૂ થાય ને એ પહેલાં જ પાંચ દિવસ.
પાંચ પાંચ દી અન્નક્ષેત્ર વાળા બધા હોય એ આવશે.
હા બરાબર,
કાલે મેળો પૂરો થઈ જાય એટલે પાછા પાંચ દી બધા અન્નક્ષેત્ર વાળા હોય, પાછા પાછા પાંચ.
પાંચ દિવસ પછી પણ હાલ છે. એટલે ભાઈ આ લોકોનું બહુ મોટું કામ.
અને અમારે ગુરુ ગોરખનાથ આશ્રમમાં ઓમ ગણો તો ત્રણસો ને પાસઠ દી અન્નક્ષેત્ર ચાલુ જ હોય છે.
ત્રણસો પાસઠ દિવસ ભાઈ શરૂ જ હોય છે.
ડેઈલી માટે ડેઈલી માટે મોહનથાળ, દાળ ભાત, શાક, ભજીયા, સંભારો આપવામાં આવે છે.
વાહ મિત્રો, સૂકી ભાજી છે, બટેટા, તો સરસ મજાના. આ બધું જ આજનો શિવરાત્રીનો ફર સરસ મજાનો ફરાળથી લઈ અને બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંયા અહીંયા તમે જુઓ મરચાંનું કટિંગ થઈ રહ્યું છે લાઈવ. મરચાં કટિંગના મશીન છે ભાઈ, મશીનથી જ બધું કામ પૂરું કરવું પડે, કેમ કે નકર આ હાથે તો થાય એવું શક્ય નથી, બહુ મુશ્કેલ છે. આ બાજુ જુઓ તમે, આખો એમનો આ ગોડાઉન છે, બધો માલ લોડિંગ થાય છે. ને અહીંયા બેનો જો સરસ મજાનું ટમેટાનું કટિંગ કરી રહ્યા છે હાથે. જા જો, કયું ગામ?
તાલાળા સોમનાથ.
સોમનાથથી આવે છે સેવામાં સ્પેશિયલ એમ ને?
હા, મજા આવી હો ભાઈ.
વાહ, સેવામાં આવ્યા છે જો સ્પેશિયલ હે ને?
અમને તો સેવા મજામાં આવે. ગરવો ગિરનાર જોવાની, ગુરુ દત્તાત્રેય મહારાજ દર્શન, અંબાજી મહારાજ દર્શન,
અમે સુરત થી આવ્યા.
વાહ
આના સંતો ભક્તોના રસોઈ કરવા બધાયના દર્શન કરીને અમે પાવન થઈ ગઈ.
વાહ વાહ ભાઈ વાહ, જો સુરતથી છે, બધા અલગ અલગ ગ્રુપથી છે. તમે
સુરત થી પણ ઉમરાળા તાલુકા ગોલરામાંથી.
જેવો છે બધા ભાઈ અલગ અલગ સેવા કરી રહ્યા છે.
સુરતથી આવું છું અને ભજીયા ભજીયા ડિપાર્ટમેન્ટ સંભાળી છે.
ભજીયાની આખી ટીમમાં છો એમને?
ટીમમાં છે, ત્રીસ વર્ષ સેવા કરવા.
વાહ, ત્રીસ વર્ષથી સેવા કરો ભાઈ. ત્રીસ બાપુ ગુરુ છે ને ત્રીસ. વાહ ભાઈ વાહ, સેવાનું સ્પેશિયલ કામ કરે છે જો ભાઈ, સરસ. જો ભાઈ આશ્રમમાં, ગોરખનાથ આશ્રમમાં અત્યારે હરિહરનું શરૂ થઈ ગયું છે, તો બધા જો પ્રસાદી લઈ રહ્યા છે. એટલી મોટી સંખ્યામાં લોકો છે એ પ્રસાદી લેતા હોય છે. એ રીતનો કાંઈક હતા ગિરનારને મહાશિવરાત્રીના ભવ્ય રસોડું કેવું લાગ્યું જરાક કમેન્ટમાં કહેજો. લે મારા શેઠનો છોકરો ભેગો થઈ ગયો છે ભાઈ. બોલો કેમ છે, મજા? ભાઈ ભાઈ કેમ છે? આખી પાર્ટી આવી છે ભાઈ. આવો ભાઈ ભાઈ ભાઈ. ચાલો તો ભાઈ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને કમેન્ટની અંદર હર હર મહાદેવ લખી નાખજો. મહાદેવ ભાઈ.